વડોદરા મહાનગરપાલિકાના પટાવાળાની કોન્ટ્રાક્ટ પદ્ધતિ રદ કરવાની વિપક્ષ નેતાએ મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. વડોદરા મહાનગરપાલિકાની વિવિધ કચેરીઓમાં અંદાજિત 100 જેટલા પટાવાળા કામ કરે છે, ત્યારે વિપક્ષ નેતા અમી રાવતે જણાવ્યું હતું કે પાલિકામાં કોન્ટ્રાક્ટ પદ્ધતિથી પટાવાળા લેવામાં આવે છે. આ પટાવાળાને માસિક 17,000 પગાર આપવાનો નક્કી કરવામાં આવ્યો છે. જોકે પટાવાળાને બેંક એકાઉન્ટમાં 10થી 11 હજાર જ ચૂકવાય છે, જેને લઈને વિપક્ષ નેતા અમીબેન રાવતે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને આવેદનપત્ર આપી પટાવાળાઓનું શોષણ કરવામાં આવતું હોવાની રજૂઆત કરી હતી. આ ઉપરાંત વિપક્ષ નેતા અમી રાવતે જણાવ્યું હતું કે કોન્ટ્રાક્ટર દ્વારા શોષણ કરવામાં આવતા તમામ પટાવાળા દ્વારા કોન્ટ્રાક્ટ પદ્ધતિ રદ કરવાની માંગ કરવામાં આવી છે.
જ્યારે ઇજારો આપવાનો હતો ત્યારે જ અમે વિરોધ કરેલો કે કોઈ બી ઓફિસનું બેકબોન હોય છે ત્યાંના પ્યુન્સ, ફાઇલ ક્યાં મૂકેલી હોય, ઓફિસના પ્રોટોકોલ વર્ષો વર્ષ સુધી એ લોકોને ખ્યાલ હોય છે, ત્યારે પ્યુન્સની રેગ્યુલર ભરતી થવી જોઈએ એવી અમારી ડિમાન્ડ છે. કોન્ટ્રાક્ચ્યુઅલ લેબરમાં એમની સાથે ખૂબ મોટું શોષણ થઈ રહ્યું છે. ફર્સ્ટ ઓફ ઓલ, તેમના પગાર રેગ્યુલર નથી થતા. ઇજારદાર જે કોન્ટ્રાક્ટ લે છે એના ટેન્ડર પ્રમાણે એમને 10થી 15 તારીખની વચ્ચે પગાર કરવાનો હોય છે, પણ એકચ્યુઅલી પગાર એ લિંક કરી દે છે એમના પેમેન્ટ સાથે, જેનો કોઈ નિસ્બત નથી. એટલે 20-20, 25-25 તારીખ સુધી એ લોકોને પગાર નથી થતો.